ઉપલેટામાં નલ સે જલ યોજનાના કાર્યોથી લોકો પરેશાન. વિવિધ વિસ્તારોમાં પીવાના પાણીની લાઈનો તૂટી જતા 20 દિવસથી સ્થાનિકો પાણીથી વંચિત. ઉપલેટા શહેરમાં હાલમાં સરકાર દ્વારા ચાલી રહેલા કામોને લઈ લોકો ખૂબ જ મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે, જેમાં ભૂગર્ભ ગટર તેમજ નલ સે જલ યોજનાઓ દ્વારા ખોદેલા ખાડાઓ અને રસ્તાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઉપલેટા શહેરના અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં થવા જઈ પામ્યા છે, તેમજ નલ સે જલ યોજનાના કાર્યોથી અનેકના નળ કનેક્શન કપાઈ ગયા હોવાથી સ્થાનિક લોકો 20 દિવસથી પીવાના પાણીથી વંચિત રહ્યા છે. ખોદેલા ખાડાઓ ફરી જેમના તેમ પૂરી દીધા હોવાથી અનેક પાઇપો તૂટી જવાને લઈ લોકોમાં ઘરમાં આવતું પાણી 20 દિવસથી બંધ થયું છે, જેમાં ધરાર કોલોની, ખાટકીવાળા વિસ્તારોમાં બીમાર અને બુઝુર્ગ લોકો કે જેઓને ચાલીને બહાર જવું પણ મુશ્કેલ થાય છે, તેઓ પાણી ક્યાંથી લાવી શકે અને ગરીબ લોકો આટલા પૈસા ખર્ચી રિપેર કેવી રીતે કરી શકે તેવી પણ અનેક સમસ્યાઓ ઉદ્ભવેલી જણાય છે.
આ મીનુભાઈ નહીં, મીનુભાઈ હલવારો.
જેને લઈ આ વિસ્તારોમાં સ્થાનિક લોકોએ મીડિયાનો સહારો લઈ તેમની વ્યથા ઠાલવતા સરકારને અને સ્થાનિક તંત્રને રજૂઆતો કરી વહેલામાં વહેલી તકે તેમને પીવાના પાણીની લઈ રહેલ સમસ્યાને દૂર કરી તૂટેલી પાઇપલાઇનો રિપેર કરવા માંગ કરી હતી. જો માંગ પૂરી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી હતી. રિપોર્ટર આસિફ ખોખર, ઉપલેટા.
મારું નામ યાસ્મીન છે. ખાડા ખોદાણા ત્યારથી અમને પાણી આવતું નથી. પાણીના પૈસા બી બગાડ્યા, પાણી વાળાને બોલાવ્યા, કનેક્શન વાળાને, તો બી પાણી આવ્યો નહીં.
કેટલા દીદી આ સમસ્યા છે તમને?
6 મહિના એ 6 વારાથી છે, 5 થી 6 વારા.
6 વારા એટલે 35-40 દી થઈ ગયા ને?
હા, ના 35-40 દી નહીં થયા, 23-24 દી થયા.
35 દી ચાલ, 23-24 દી પાણી આવતું નથી.
હા હા
તમે કોઈને રજૂઆત કરી હતી કે આ પાણી આવતું નથી, આ ખાડા ખોદાણા છે?
હા, ખાડા ખોદાવાને વાળાને પાછો બી બોલાવ્યા.
કોઈ સુધરા સભ્યને કીધું હતું તમે?
ના સુધરાઈ સભ્યને હવે અમે ગયા ગુલામભાઈ પાસે, આ લોકો તો કઈ કરાવી દીધા નહીં અમને.
હા હા. હવે તમારી શું માંગ છે?
હવે અમને કરાવી દો, અમે કેન્સર વાળી છું ભાઈ, ડોઝ પીવા હું મારા કેન્સર માટે બી નથી ગઈ.
હું ફરીદાબેન ઇકબાલભાઈ લોધી, ધરાલ કોલોનીમાં રહું છું, ચોથે માલે.
ક્યાં કેટલા માળે રહ્યો છો? તમારે શું સમસ્યા છે?
મારી સમસ્યા એ છે કે પાણીની અમે લાઈનો ખોદાણી ને એ લાઈનોમાં છે ને ખોદાણી અમારી લાઈન તોડીને રાખી દીધી, હવે કે સમી નથી કરાવી દેતા કે તમે તમારા ખર્ચ.
કેટલા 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 દીથી આ સમસ્યા છે?
25 દિવસ પાણી અમારે નથી આવ્યું. બસ આ રેગ્યુલર આવતું પાણી.
એના પહેલા પાણી રેગ્યુલર આવતું હતું? તો તમે કોઈને જાણ કરી હતી?
આ જાણિયા વાળાને કરી હતી તે કે તમારા ખર્ચે હવે કરવી લ્યો, ના થાય કે.
કોણે કીધું હતું?
આ જ્યાં જ્યાં લતાવાળા છે આ સદસ્ય કીધું કે તમે કરાવી લો તમારા ખર્ચે.
સદસ્ય, સદસ્ય સભ્ય.
તો 20,000 કે બે વચારે 12,000 કીધું તો મારે 12,000 તો મારે કઈ છે જ નહીં પૈસા કઈ.
તો હવે તમારી શું માંગ છે?
મનમાં લાઈન સમી કરાવી દે, મારી સભા છે, અમારી આખી રિંગની જ લાઈન તૂટી છે.
ભલે.
મારું નામ યાકુબ કટારિયા છે. ખાટકીવાડા નગીના મસ્જિદમાં રહી છે. આ અમારે પાણીની લાઈનની સમસ્યા છે. પાણી ખોદી અને બધું વયા ગયા છે લાઈનું, અને 3-3 4-4 વર્ષથી અમને પાણી નથી આવતું. એમાં અમારે પાણીના ખર્ચામાં ખર્ચો કેવી રીતે કરાવવાનો?
કોઈ જાતનું કોઈ જવાબ દેતું નથી. આ બધો કચરો બધું એનું કોઈ ઉપાડતું નથી અને સફાઈ બી આમાં નથી થતી. કાંઈ કચરો બચરો કોઈ જાતનું કોઈ ભરાવો નથી કરતા. ખોદીને વયા ગયા છે અને પાછા કોઈ જવાબ નથી દેતા. આમાં અમારે કઈ રીતે આમાં પૂરું કરવાનું?
તમારી શું માંગણી છે?
આ અમારી લાઈનો જે પાણીની લાઈનો જે તૂટી ગઈ છે એ અમારે સહી કરવાની છે, એની અમારી માંગણી છે ખાસ કરીને નગરપાલિકાથી.
કેટલા દિવસથી નથી આવતું પાણી?
આ અમારે 4 વર્ષ 4 વર્ષથી આ પાણી નથી આવતું. એટલે પાણી આવે છે એ લોકોને આવે છે, બાકી કોઈને પાણી નથી આમાં આવતું. 8-10 ઘરમાં પાણી નથી આવતું.